નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ગઢકા ગામ એક અગ્રેસર ખેડૂતની મુલાકાતે. તો પહેલાં એનો પરિચય લઈએ. નામ તમારું?
ડાભી નારાયણ ગોવિંદભાઈ, જામ ગઢકા, કલ્યાણપુર તાલુકો.
નારાયણભાઈ, છેલ્લા કેટલા ટાઈમથી આ તમારે જીરુંનું વાવેતર થાય છે આ ખેતરમાં?
આ ખેતરમાં લગભગ એમ માનો ને કે 15થી 16 વર્ષથી એક ધારું વવાય.
જ્યારથી માર્કેટમાં જીરું આવ્યું છે ત્યાંથી તમે જીરુંનું?
હા હા, આ વિસ્તારમાં વવાતું નહીં પહેલાં, કોઈને બહુ ના ખબર એટલે વાવતા નહીં.
હમ હમ
પછી જે દીથી વાવવું ચાલુ કર્યું ને તે દીથી એમને એક ધારું વાવીએ.
બરોબર. તો અત્યારે હું જનરલી તમને સુકારા બાબત હું પછી?
સુકારામાં જે તમારી ભલામણ પ્રમાણે અમે દવાનું પીવડાવવાનું જે આખી પ્રોસેસ કરી એમાં જીરું રહી ગયું છે.
હમ હમ
આમાં ટૂંકમાં છે ને આજ 15-16 વર્ષથી વવાય તો તમે જે ડોઝ આપો છો એ પ્રમાણે એમને પૂરેપૂરું રિઝલ્ટ છે.
હમ હમ હમ
નહીંતર અત્યારે અમારે બેસી ગયો, તમારે કાંઈ બચત નહીં.
આપણા વિસ્તારમાં જનરલી આ સાલ 30-35% જેવો સુકારો હતો.
35% ઉપર હો. આમ જોવો ને ખરેખર તો 50% પહોંચી ગયું. જે બિયારણ નાખ્યું છે ને એ બિયારણનો હિસાબ કરો ને ટોટલી તો 50% ભાગ, 35% તો ફેલ થઈ ગઈ હા જમીનો.
હમ
એમને એમ ક્યાંક ક્યાંક છોટા રહ્યા, પૂરા થઈ ગયા.
હમ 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 અને તમે આજે સુકારાની દવા કેટલા વર્ષ થયા છે એટલે પીવડાવો છો?
સુકારાની દવા લગભગ 6-7 વર્ષ થઈ ગઈ, નહીંતર તો હુકારો આવતો નહીં.
હમ
પણ એ હુકારો આવવો ચાલુ થયો ને ખબર પડી કે ભાઈ આ વસ્તુ થાય છે, તો
4-5 વર્ષ.
5 વર્ષ થયા તો બહુ આ વિસ્તારમાં રાડ હતી.
હમ એટલે તમે એડવાન્સમાં જ?
હા, યુઝ ચાલુ જ કરી દીધો.
હમ હમ
પાછું એનું સાઈડ ઇફેક્ટ કઈ જમીનમાં છે નહીં. એ જે પીવરાવીએ ને એને પાછા બીજા મોલમાં કે ચોમાસામાં મગફળીમાં કે એમાં ફાયદો કરે છે, નુકસાન નથી કરતી.
હમ હમ
એમાં એ ટૂંકમાં જે એમાંય હુકારો ને જે આવે છે ને એમાં અમને એમ લાગે છે કે એમાંય ફાયદો કરે છે.
હમ હમ
નહીંતર અમારે આમાં ટૂંકમાં જાડી જમીન છે ને તો આમાં એમની ઊભું થઈ જતી મગફળી.
મગફળીમાં એટલો સુકારો આવતો.
હા, એ એમાંય રાહત રહી.
અને મારા ખ્યાલથી લગભગ આપણે દવાની શરૂઆત કરીને પીવડાવીને એને 7-8 વર્ષ થયા, પણ તમારી જમીનમાં લગભગ છેલ્લા 6 વર્ષથી આ જમીનમાં છેલ્લા 6 વર્ષથી દવા આપણે પીવડાવીએ.
હા હા, 6 એક ધારો પીવડાવવું પડે. તમે જે ડોઝ આપો છો ને એ અમે ટૂંકમાં 2 વખત પીવડાવ્યું.
હમ હમ
આ 3 પાણીના જીરું છે.
ત્રણ પાણીના જીરું.
આ 3 પાણીના જીરું છે, એમાં એક પાણીમાં ન દીધું, પછી 2 પાણીમાં અમે ટૂંકમાં 2 વખત પીવડાવી આ દવા આમાં.
હમ હમ
એટલે એ ફાયદો કરે છે એવું અમને લાગે. નહીંતર તમે જે આપો છો એક પાણી એમાં પીવડાવવું એમાંય કંઈ વાંધો જ નથી આવતો, પણ આ વસ્તુ થોડુંક મોંઘું પડે, પણ એ બેસ્ટ બની જાય, પછી આપણે ફડકો ઓછો થઈ જાય.
હમ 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 બરોબર. ને આ તમારે બે જ પાણીમાં ઉગી ગયું છે એ જીરું?
હા, બે પાણીમાં અવાર ઉગવામાં તો ઘાય ઉગ્યું હતું અને એ વસ્તુમાંય ફાયદો કરે છે. આ જે પટ મારીને જે ભેરવીને તમે કંઈક પટની દવા આપો છો ને, એનો પટ મારીને વાવેતર કરીએ ને તો ઉગાવવામાં ઘાયે ઘાવ નીકળે છે જીરું.
હમ હમ બરોબર. તો એ પછીનું તમે ત્રીજું પાણી કેટલે દિવસે આપ્યું છે?
અમે લગભગ 35 દિવસ, 35-40 દીની વચ્ચે પીવડાવી.
ઉગી ગયા પછી 35-40 દિવસે આપેલું છે, બરોબર.
હા હા.
તો જનરલી શું લાગે નારણભાઈ, આ દવા ખરેખર દરેક ખેડૂત મિત્રોને પીવડાવવી જોઈએ કે?
ખેડૂને જો ભાઈ ખેડૂના દીકરા હોય તો ખેડૂને જે ફાયદો થાય ને તો જ આ વસ્તુનો વિડીયો બનાવીને આપણે ભલામણ કરાય કે આ કેમ વસ્તુ પાકે છે.
હમ હમ
આપણે ખેડૂતના દીકરા હોય તો લોહીના ટીપે આપણે પાક આવતો હોય અને ખોટા ખર્ચા ના ચડી જાય.
હા હા હા
એટલે કોઈ પણ મનની અંદર એવા વિચાર ન લઈ આવતા ખેડૂત ભાઈઓ કે ભાઈ આ કોઈ લેભાગુ માણસો હે કે કોઈ દવાના એગ્રોવાળાના હિસાબથી આ બધો વિડીયો બનાવે, એવું નથી. ખેડૂ ખેડૂનો ભાઈ કહેવાય અને આ જો પાક આવે સારો આવે, નુકસાની ન જાય ને આપણો ઊભો પાક નિષ્ફળ ન જાય, એના માટે અમે આ ભલામણ કરી કે ભાઈ ગુરુકૃપા એગ્રો રાવલ માલદેવભાઈ ઓડદરા એની ભલામણ કરતી જઈને દવા લઈ આવીએ.
હમ હમ
7થી 8 વર્ષ એક ધારું ત્યાંથી જ અમે દવા લઈએ. એટલે આવી આવી વસ્તુ છે, અહીંયા મોંઘું નથી પડતું, પડે છે સસ્તું અને રિઝલ્ટ પરફેક્ટ આવે છે ભાઈ.
હમ હમ
એટલે આ વસ્તુ મારે તો ખેડૂત ભાઈને એક જ ભલામણ છે કે તમે થોડો અખતરો કરજો, બરાબર, પછી તમને મગજમાં બેહે તો કરજો, પણ ખરેખર આ વસ્તુ કરવા જેવી છે.
હમ
એટલે અમે આ વિડીયો બનાવી છે અને અમે તમને એ કહીએ છીએ કે ભાઈ ગુરુકૃપા એગ્રોની તમે સલાહ લઈ અને તમે કોઈ પણ મોલમાં જીરુમાં તો બેસ્ટ છે. આ જે હુકારો જે આવે છે ને ભાઈ, એટલે ખેતરું બેસી જતા અને બચાવી દીધા. ત્રીજી સાલ અમારે ભાઈએ પીવરાવ્યું નહોતું, એ બેસી ગયું હતું ખેતર, ભાગ્યો બિચારો રોવા માંડ્યો હતો, પછી એ પાછું આખે આખું 5 મણનો ઉતારો લઈ આવી દીધો હતો. નકર ખેતર તમને એમ થાય કે હવે આ જીરું પૂરા થઈ ગયા. એટલે આ વસ્તુ છે ને ખરેખર ખેડૂતને હું એક જ ભલામણ કરું કે તમને અનુભવ કરો, વચ્ચે એક પાટડો મૂકી દેવો, બરાબર, એટલે ખબર પડે કે ભાઈ આ પીવરાવી દવા નથી પીવરાવી, તમને અહીંયાથી હેઠો દેખાય ભાઈ.
હમ હા હા. કેટલા આ સાલ તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
મારે 25 વીઘાનું
25 વીઘામાં અત્યારે સુકારામાં શું કન્ડિશન છે?
હુકારામાં ક્યાંક તમને હુકારો તો જો આ દવા ન પીવરાવી હોય તો ખેતરું બેસી જ ગયા હતા. કારણ શું છે, આટલું માવજત કરવા છતાં જે વધારે પાણી ભર્યું રહીએ કે ધોરીઓ વધારે હાલે, ત્યાં અમારે હુકારો એના ઉપરથી ખબર પડે છે, ક્યાંક જોવા મળે છે, એના ઉપરથી ખબર પડે કે આ બહુ ઓલું ના કર્યું હોત ને તો પૂરું થઈ જાત, આ ખેતરું આ રીતે ના ઊભા હોત.
હમ હમ 1-2 ટકા, 1-2 ટકા ક્યાંક જોવા મળતો, માવજત ન કરતા. હા, તો
અત્યારે જે આ પાક ઊભો છે ને ભાઈ, આ 90 દીની અંદરનો મોલ છે.
હમ હમ
અવાર તો ડીએપી ખાતરે નહોતું મળ્યું અને ગ્રોથ થોડોક ઓછો છે, નકર બેહીએ ને તો એટલે એટલે જીરું આવે, એ ટાઈપનો માવજત આના કહેવા મુજબ હાલો તો તમે.